નમસ્કાર મિત્રો, ગુજરાતના તમામ ખેતરો એટલે કે ખેતીવાડીના તમામ સર્વે નંબરનો સરકાર દ્વારા સર્વે થશે. આ સર્વે 16 ઓગસ્ટ 2024થી શરૂ થઈ ગયો છે અને આગામી 45 દિવસ સુધી આ સર્વેની કામગીરી જે છે એ ચાલુ રહેશે. આ સર્વેનું નામ આમ તો ડિજિટલ ક્રોપ સર્વે છે, પણ આ ડિજિટલ સર્વેમાં પણ દરેક ખેતરે ફિઝિકલી જઈ, ખેતરની અંદર જઈ અને સર્વે કરવાનો છે. અને આ સર્વે એટલા માટે મિત્રો મહત્ત્વનો છે કે આ સર્વેના આધારે જ જે તે ખેડૂતને જે પાક ધિરાણ છે, જે ટેકાના ભાવની ખરીદી છે કે સરકારની જે બીજી સહાયલક્ષી યોજનાઓ છે એની જે ફાળવણી છે એ આ સર્વેના આધારે કરવામાં આવશે. તો સર્વે જ્યારે થઈ રહ્યો છે ત્યારે ખેડૂતોએ પણ સર્વે યોગ્ય રીતે થાય એ બાબતે તકેદારી રાખવાની જરૂર છે. ને મહત્ત્વની વસ્તુ એ છે કે આ જે સર્વે કરનાર લોકો હશે એ મહદ અંશે ગામના જ યુવાનો હશે. ગામના યુવાનોને એક નિશ્ચિત મહેનતાણું આપી અને એમને આ સર્વેની કામગીરીમાં જે છે એ લગાડવામાં આવશે. તો જે યુવાનોને આ સર્વેમાં જોડાવવું છે તેમને કઈ વેબસાઇટ પર એપ્લાય કરવાનું છે એની પણ હું માહિતી આપીશ અને આ સર્વે કેવી રીતે થશે અને ખેડૂતો માટે કેમ મહત્ત્વનો છે એની પણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આપણા ગુજરાતમાં 18,464 ગામડાઓ છે. આ તમામ ગામડાઓના તમામ ખેતીવાડી સર્વે નંબર જેની કુલ જે સંખ્યા છે એ 1 કરોડથી વધુ થાય છે. આ 1 કરોડથી વધુ ખેતરોનો ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે અને આ જે ક્રોપ સર્વે છે એ કેન્દ્ર સરકારની યોજના સંલગ્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અને ડિજિટલ ક્રોપ સર્વે આપણા ગુજરાતમાં 16 ઓગસ્ટથી સ્ટાર્ટ થઈ ગયો છે અને આગામી 45 દિવસમાં આખા ગુજરાતમાં ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી જે છે એ પૂરી કરવામાં આવશે. આના માટે કેન્દ્ર સરકારની એક એપ્લિકેશન છે એગ્રીસ્ટેક, એ એગ્રીસ્ટેક સર્વેયરે ડાઉનલોડ કરવાની છે. પછી એમને જે તે ગામના તમામ સર્વે નંબરમાં જવાનું છે અને ખેતરના ફોટા પાડવાના છે. કેવા ફોટા પાડવાના છે કે પાકની સ્થિતિ કેવી છે, કયો પાક વાવ્યો છે અને સિંચાઈની વ્યવસ્થા શું છે. પછી એમને ત્યાં જઈ અને એ ફોટા એપ્લિકેશનમાં અપલોડ કરવાના છે અને આ જે ફોટા છે એ જીઓ ટેગિંગ થશે, એટલે કે ખરેખર એ ત્યાં હશે, એનું લોકેશન જે છે એ લોકેશન પ્રમાણે સેવ થશે. એટલે એવું નહીં થઈ શકે કે એક ખેતરમાં જ કોઈ એક વ્યક્તિ જઈ ગયો અને એક ખેતરના એને 5 ફોટા લઈ લીધા અને 5 સર્વે નંબરમાં અપલોડ કરી દીધા, એવું નહીં થઈ શકે. સર્વેયરે ફિઝિકલી દરેક ખેતરમાં જવું પડશે અને પછી જ એ ત્યાં જઈને જ, પોતે ત્યાં જઈને જ એ જે ફોટો છે એ અપલોડ કરી શકશે. આ સર્વેનો હેતુ શું છે મિત્રો? સર્વેનો હેતુ એક જ છે કે આપણા ગુજરાતમાં કે આખા દેશમાં જે ખેતી છે એમાં કયા પાકોનું વાવેતર થઈ રહ્યું છે, વાવેતર કેવું છે અને સિંચાઈની સુવિધા કેવી છે, આ ત્રણ જે મુદ્દાઓ છે એની ખરેખર રિયલ ટાઈમ માહિતી મળે અને સાચી માહિતી મળે. અત્યારે જે પદ્ધતિ દ્વારા માહિતી મળે છે ગ્રામ સેવકો દ્વારા અને જે આપણા ખેતીવાડી વિભાગ દ્વારા જે વાવેતરના આંકડાઓ રજૂ થાય છે એ ઘણી વખત ખોટા સાબિત થાય છે અથવા વાસ્તવિકતાથી દૂર સાબિત થાય છે. આથી સરકારના જે ઉત્પાદનના અંદાજો છે એ પણ ખોટા સાબિત થાય છે. સરકારે જે ટેકાના ભાવે ખરીદીની જે ગણતરી કરી હોય છે એ પણ ઘણી વખત ખોટી સાબિત થાય છે. તો આવું ન થાય એટલા માટે કેન્દ્ર સરકારે આખા દેશમાં હવે ડિજિટલ ક્રોપ સર્વે કરવાનું ફરજિયાત કર્યું છે અને આના માટે જે દરેક ગામમાં જઈ અને સર્વેયર દરેક ખેતરમાં જઈ અને એ ખેતરમાં શું સ્થિતિ છે એનો ફોટો અપલોડ કરશે. હવે આનું મહત્ત્વ શું છે એ તમને સમજાવું તો આ પછી એક રીતે સિંગલ વિન્ડો ઇન્ફોર્મેશન જે છે એ એગ્રીસ્ટેક જે પ્રોજેક્ટ છે એના હેઠળ સિંગલ વિન્ડો ઇન્ફોર્મેશન સિસ્ટમ ઊભી થશે. એટલે કે જે આ સર્વેમાં જે ડેટા એકત્ર થશે એ ડેટાના આધારે જ પછી બેંક ખેડૂતને પાક ધિરાણ આપશે. આ ડેટાના આધારે જ પછી સરકાર નક્કી કરશે કે ટેકાના ભાવે કયા જિલ્લામાં કે કયા તાલુકામાં કયા પાકની કેટલી ખરીદી કરવી. આ ટેકાના ભાવે જ પછી સરકાર નક્કી કરશે કે કયા ખેડૂતે કયો પાક વાવ્યો છે અને નુકસાની છે તો કઈ રીતે એને સહાય કરવી. અને આ જે સિસ્ટમ છે, ખાસ કરીને જે સિંચાઈની સુવિધા છે એના આધારે જ પછી પાકનો પણ એક અંદાજ આવશે કે આટલો પાક થાય એવો છે ને આટલો પાક જે છે એ એમાં બિન પિયત છે ને આટલો પિયત છે, તો પિયત પાક જે છે એનું ઉત્પાદન થોડું વધારે આવે, બિન પિયતનું જે ઉત્પાદન છે એ થોડું ઓછું આવે. તો આના કારણે પછી સરકારના જે ઉત્પાદનના અંદાજો છે એ પણ મિત્રો વાસ્તવિક એક રીતે સાબિત થાય એવી સંભાવના છે. તો અહીંયા કાગળ પર તો જે આ પ્રોજેક્ટ છે એ ખરેખર ખૂબ જ એક રીતે એની જે અસર છે એ ખરેખર ખૂબ જ મોટી થાય એવી સંભાવના છે. કારણ કે જે આપણે ખેડૂતોને પણ ઘણી વખત જે છે દર વખતે સરકાર દ્વારા વાવેતરના ઊંચા આંકડા આપવામાં આવે, ઉત્પાદનના ઊંચા આંકડા આપવામાં આવે, તો એ જ્યારે આંકડા રજૂ થાય ત્યારે બજાર જે છે, બજાર ભાવ જે છે નીચે આવી જતા હોય છે. તો એ પરિબળ જો ખરેખર સાચા ઉત્પાદનના અને સાચા વાવેતરના આંકડા મળે તો બજાર ભાવની દ્રષ્ટિએ પણ ખેડૂતોને ખરેખર એક રીતે ઘણી વખત જે નુકસાન થતું હોય છે એ ન થાય. પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે સરકારની જે યોજનાઓ છે અથવા બેન્કોનું જે ધિરાણ છે એ પણ આ ડિજિટલ ક્રોપ સર્વેના આધારે નક્કી થશે. તો એ દ્રષ્ટિએ ખેડૂતોએ પણ સાવચેતી રાખવાની જરૂર છે. આમાં ખેડૂતોએ પોતાની રીતે કંઈ સર્વે નથી કરવાનો, પણ આપણા ગામમાં જે સર્વે થઈ રહ્યો છે એ તલાટી અને ગ્રામ સેવકના માધ્યમથી શું ખરેખર સારી રીતે થઈ રહ્યો છે, વ્યવસ્થિત થઈ રહ્યો છે, એમને કોઈ તકલીફ પડી રહી છે, નથી પડી રહી, ખરેખર સાચો ડેટા જ એક રીતે મોકલવામાં આવી રહ્યો છે, એ એક જાગૃત ખેડૂત તરીકે આપણે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. આ જે સર્વે છે એ કોણ કરશે એ હવે તમને સમજાવું.
તો આ સર્વે મુખ્યત્વે જે પ્રથમ પસંદગી હશે એ ગામડાના જે કોમ્પ્યુટર ઓપરેટર છે એને પ્રથમ પસંદગી, જે પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર છે એમને પ્રથમ પસંદગી આપવામાં આવશે. હવે ધારો કે એ કામમાં ખૂબ જ એક રીતે સંડોવાયેલા હોય, અંદર એમની પાસે કામ બહુ હોય, તો પછી ગામના યુવાનો જે ખરેખર સારી રીતે થોડા શિક્ષિત છે, સારી રીતે મોબાઈલ અને ઇન્ટરનેટ વાપરી શકે છે, એવા યુવાનોને પસંદગી આપવામાં આવશે. અને એક સર્વે નંબર નો ડેટા અપલોડ કરવા માટે જે સર્વેયર યુવાનો છે એમને 10 રૂપિયા મહેનતાણું ચૂકવવામાં આવશે. એટલે એક ખેતરમાં જઈ અને એ લોકો ફોટો અપલોડ કરશે તો એક ખેતર દીઠ, એટલે કે એક સર્વે નંબર દીઠ એમને 10 રૂપિયા મહેનતાણું ચૂકવવામાં આવશે. તો જો તમારે સર્વેયર થવું છે તો સર્વેયર થવા માટે એપ્લિકેશન કરવાની છે. એપ્લિકેશન જે છે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. એ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અત્યારે સર્વે ચાલુ થઈ ગયો છે તો પોસિબલ છે કે આ સિઝનમાં કદાચ તમે સર્વેયર ના થઈ શકો, પણ તમે અરજી કરી હશે તો હજુ શિયાળુ સિઝનમાં પણ આ કામગીરી કરવામાં આવશે અને પછી આગામી ચોમાસું સિઝનમાં પણ કામગીરી કરવામાં આવશે. તો અત્યારે ચોમાસું સિઝનમાં નહીં તો શિયાળુ સિઝનમાં અથવા આવતી ચોમાસું સિઝનમાં તમારા માટે એક જે છે એ પાર્ટ ટાઈમ આવકનો એક રીતે વિકલ્પ જે છે એ ઊભો થશે. હવે આ મહત્ત્વ એટલા માટે છે મિત્રો કે હવે જે સરકાર પોતાની જે યોજનાઓ છે, જે ફંડની ફાળવણી કરી રહી છે, એ હવે આ સર્વેના આધારે કરશે. અને જે ખરીદીના લક્ષ્યાંક છે, ધારો કે એક સામાન્ય નિયમ છે કે જે કુલ ઉત્પાદન હોય એની 25% ખરીદી સરકાર કરશે, તો એ પ્રમાણે હવે મગફળીનું વાવેતર ખરેખર કેટલું થયું છે એનો સાચો અંદાજ આવશે અને સાચા અંદાજના આધારે પછી દરેક રાજ્યનો એક નિશ્ચિત લક્ષ્યાંક આવશે કે આટલા ટન ખરીદી જે છે એ જે તે રાજ્ય કે જે તે જિલ્લા કે જે તે તાલુકામાંથી કરવામાં આવશે. તો ટેકાની જે ખરીદી છે એમાં પણ જે અન્યાયની વાત ઘણી વખત થઈ રહી છે, એમાં પણ આ સર્વે જો ખરેખર જે રીતે પારદર્શક રીતે સર્વે થવાની જે વાત થઈ રહી છે એ પ્રમાણે સર્વે થશે તો ટેકાના ભાવની ખરીદીમાં પણ એક રીતે આપણને રાહત થશે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રી સાયન્સ સાથે. જય કિસાન.